નમસ્કાર ખેડૂત મિત્રો, તો હવે આપણે મિત્રો આઈ ખેડૂતના પોર્ટલ ઉપર અરજી કરવા માટે મિત્રો જે તેનું એક નવું અપડેટ આપવામાં આવ્યું છે કે આઈ ખેડૂતની જે વેબસાઇટ છે તેમાં મિત્રો ઘણા બધા ફેરફાર જોવા મળે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વેબસાઇટ ઓપન કરવા માટે આઈ ખેડૂતનું જે વેબસાઇટ છે તેને આપણે અહીંયા સર્ચ કરવાની રહેશે. એટલે મિત્રો, પહેલા નંબરની જે આપણી વેબસાઇટ જોવા મળે છે આઈ ખેડૂત application status Gujarat state of portal, તો મિત્રો તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો, આવી રીતે એક પેજ જોવા મળશે આપણું જે આઈ ખેડૂતનું જે નવું અપડેટ છે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો. હવે મિત્રો, અહીંયા તમે યોજનાઓ કઈ કઈ યોજનાઓ મિત્રો આ પોર્ટલ ઉપર આપવામાં આવી છે, કઈ યોજનામાં તમે અરજી કરી શકો છો, કઈ તારીખ સુધી તમે અરજી કરી શકશો, તો મિત્રો આ વિડીયોમાં આપણે માહિતી આપીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અહીંયા આપણે જ્યારે પણ અરજી કરવા માટે થોડા નીચે સ્ક્રોલ કરીશું એટલે નોંધણી અને રજિસ્ટ્રેશનનું જે ઓપ્શન આપેલું છે તેના ઉપર આપણે ક્લિક કરી પહેલાં આપણું નોંધણી કર્યા પછી જ મિત્રો અહીંયા આપણે આ ખેડૂત પોર્ટલ ઉપર આપણે કોઈ પણ યોજનામાં અરજી કરી શકીએ. તો મિત્રો, અહીંયા નોંધણી કરવા માટે મિત્રો અહીંયા પહેલું ઓપ્શન આપવામાં આવ્યું છે કે લાભાર્થીની નોંધણીની વિગતો. હવે મિત્રો, આપણે લાભાર્થીનો જે પ્રકાર છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા મિત્રો ખેડૂતને સિલેક્ટ કરી આપણે આગળ પ્રોસેસ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા આપણો જિલ્લો જોવા મળશે, આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. આપ કયા જિલ્લામાંથી છો તે મિત્રો આપણો ખાસ જિલ્લો સિલેક્ટ કરી આગળની પ્રોસેસ કરવાની રહેશે. આવી રીતે મિત્રો હરેક ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો રહેશે. આપણો જિલ્લો છે, આપણો તાલુકો છે, કયા ગામના છો તમે વતની, તો મિત્રો ગામની ડિટેલ ભરવામાં આવશે. તો મિત્રો અહીંયા આપણે સાઈડમાં જે ઓપ્શન આપેલું હતું તેમાં મિત્રો દરેક માહિતી આપેલી છે કે તમે કેવી રીતે તમે ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશન કરી શકો છો આ ખેડૂતના પોર્ટલ ઉપર. તો મિત્રો સાઇટનું જે ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આપણને આવા ઓપ્શન જોવા મળશે કે લોગિન ઉપર પહેલાં આપણું ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે એક ઓપ્શન જોવા મળશે સાઈડમાં, આપણે આપ અહીંયા જોઈ શકતા હશો કે લાભાર્થીની નોંધણી માટે અહીંયા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એક પેજ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આપણે જે પહેલાં સિલેક્ટ કર્યું તો લાભાર્થીનો પ્રકાર, તે આપણે ખેડૂતને અહીંયા સિલેક્ટ કરી આગળની પ્રોસેસ કરવાની રહેશે. હવે મિત્રો એક આગળની જે પ્રોસેસ આપણને જોવા મળશે કે લાભાર્થીનો પ્રકાર આપણે ખેડૂત સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી આપણો જિલ્લો છે, તાલુકો, ગામને ખાતા નંબર, ખેડૂતનું નામ ઓટોમેટિક ત્યાં ભરાઈ જશે. ત્યાર પછી મિત્રો સાઈડમાં આપેલા કેપ્ચા કોડને આપણે ત્યાં એન્ટર કરવાના રહેશે એટલે મિત્રો આગળનું પેજ આપણને ઓપન થઈ જશે. તો અહીંયા મિત્રો તાલુકો, શહેરને આવી રીતે સિલેક્ટ થઈ ગયા છે.
અહીંયા મિત્રો નામ આપણે જે સર્વે ખાતા નંબર એડ કર્યો તેમાં જે લાભાર્થીનું તમે નોંધણી કરવા માગો છો તે તે લાભાર્થીનું નામ ત્યાં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી સાઈડમાં આપેલા કેપ્ચા કોડને એન્ટર કરશો એટલે મિત્રો એક આવું પેજ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે એક મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. તમારી પાસે જો ઈમેલ હોય તો ઈમેલ તમે ત્યાં એન્ટર કરી શકો છો. ત્યાર પછી મિત્રો ઓપ્શન આપણને જોવા મળશે પાસવર્ડ બનાવવાનું, જે આપણે આઠ ડિજિટના આઠ અંકનો આપણે ત્યાં પાસવર્ડ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો કન્ફર્મ પાસવર્ડને સિલેક્ટ કર્યા પછી મિત્રો સાઇટમાં આપેલા કેપ્ચા કોડ એન્ટર કરશો એટલે મિત્રો એક આગળનું આવી રીતે પેજ ઓપન થઈ જશે. ત્યાર પછી મિત્રો અહીંયા લોગિન કરવા માટે ફરી વખત આપણે જે આપણો પાસવર્ડ સેટ કર્યો પાસવર્ડ ને આપણો જે મોબાઈલ નંબર એન્ટર કરેલો છે તે એન્ટર કર્યા પછી મિત્રો કેપ્ચા કોડ એન્ટર કરશો એટલે મિત્રો લોગિનનું ઓપ્શન આપણે એક્ટિવેટ જોવા મળશે. હવે મિત્રો કયા વિભાગમાં તમે અરજી કરવા માગો છો તો અહીંયા મિત્રો વિભાગીય યોજના માટે વિગત બદલું જે ઓપ્શન આપેલું છે અહીંયા તમે તેની વિગતો ચેન્જ કરી શકો છો. હવે મિત્રો કયા પ્રકારની તમે અરજી કરવા માગો છો તો મિત્રો નીચે આપણે આવી રીતે ઓપ્શન જોવા મળશે કે આપ ટ્રેક્ટર ટ્રોલર માટે કે તારની વાડ બનાવવા માટે કોઈ પણ યોજના માટે તમે ત્યાંથી અરજી કરવા માટે સાઇટમાં આપેલા દસ્તાવેજનું જે ઓપ્શન છે ત્યાં આપણને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણને જોવા મળશે. તો મિત્રો અહીંયાથી આપણે એક વખત બેક કરી લઈએ એટલે મિત્રો આપણને જે યોજના બતાવવામાં આવી છે અહીંયા મિત્રો જે ત્રણ લાઈનો આપણને જોવા મળે છે. ત્યાર પછી અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે કે તમે કઈ યોજનામાં તમે અરજી કરવા માગો છો. અહીંયા ખેતીવાડીની યોજના છે, પશુપાલન, બાગાયત અને મત્સ્ય ઉદ્યોગની જે આપણે યોજનાઓ ચલાવવામાં આવી રહી છે તે મિત્રો અહીંયા આપણે ખેડૂત ખેતીવાડી યોજનાને સિલેક્ટ કરવાનું રહેશે. હવે મિત્રો અહીંયા આપણને ઘણી બધી યોજનાઓ જોવા મળશે. તો મિત્રો એક પોસ્ટ દ્વારા આપણને જે જણાવવામાં આવ્યું હતું કે કઈ કઈ યોજના, તો મિત્રો અહીંયા થોડો ટાઈમ લાગી શકે છે. તો અહીંયા મિત્રો તમે યોજનાઓ જોઈ શકતા હશો કે સેન્દ્રિય ખેતી માટે શેડ્યુલ ટેસ્ટિંગને નામ નામના યાદ સહાય માટેની જે યોજના છે અહીંયા મિત્રો ઘણી બધી આપણને યોજનાઓ જોવા મળે છે. હવે મિત્રો અહીંયા દસ્તાવેજ ઉપર આપણે ક્લિક કરીએ ત્યારે મિત્રો આપણને કયા કયા આપણે તેના માટે ડોક્યુમેન્ટની જરૂર પડશે તો મિત્રો અહીંયા જણાવવામાં આવ્યું છે કે આધાર કાર્ડ છે, બેંકની પાસબુક છે. આવી રીતે મિત્રો તમને અહીંયા જોવા મળશે કયા કયા ડોક્યુમેન્ટ કયા કઈ અરજીમાં આપણે લાગુ પડશે. તો મિત્રો ત્યાર પછી અરજી કેટલા ટાઈમ સુધી ચાલુ રહેશે તો મિત્રો અહીંયા તારીખ આપવામાં આવી છે કે અઠ્યાવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધી અહીંયા મિત્રો તમે અરજી કરી શકો છો.
આવી રીતે મિત્રો તમે અહીંયાથી અરજી કરી શકશો. કોઈ પણ પ્રકારની અરજી કરવા માટે મિત્રો આપણું જે નોંધણી કરવામાં નોંધણી પહેલાં કરવી પડશે, ત્યાર પછી મિત્રો અહીંયાથી તમે અરજી કરી શકશો. તો મિત્રો, અહીંયા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, એક પોસ્ટ આપણને જોવા મળશે. એ મિત્રો તમે જોઈ શકતા હશો કે આઈ ખેડૂત પોર્ટલ two point zero online online કરવા માટેની જે વેબસાઇટ છે, ઓનલાઈન અરજી કરવાની મિત્રો જે વેબસાઇટ આપવામાં આવે છે કે આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની જે વેબસાઇટ છે તેના ઉપર જઈ તમે ત્યાંથી અરજી કરી શકો છો. તો મિત્રો, અહીંયા પચાસ પ્રકારની જે યોજનાઓ છે, તો મિત્રો તેના પર અહીંયા નામ જોઈ શકતા હશો. પાવર થ્રેસર છે, લેન્ડ લેવર છે મિત્રો, રોટાવેટરની છે, ટ્રેક્ટર ટ્રેલરની છે, પાવર ડીલરની છે. તો મિત્રો, અહીંયા ઘણા પ્રકારની આપણે યોજનાઓ તમે જોઈ શકતા હશો. તો મિત્રો, જે આપણું ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલ છે તેના ઉપર હાલ બધી જ યોજનાઓ એક્ટિવેટ છે. તો તમે કોઈ પણ યોજનામાં તમે ફોર્મ ભરવા માગતા હો તો મિત્રો ત્યાંથી અરજી કરી શકો છો. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.